ગઈકાલે Gujarat ની તમામ લોકસભા બેઠકો પર મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું, પરંતુ Dahod લોકસભા બેઠક પર શાંતિપૂર્ણ મતદાન વચ્ચે બૂથ કેપ્ચરની ઘટના બની હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Dahod લોકસભા બેઠક વિસ્તારના મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં boothcapturing કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ભાજપના નેતાના પુત્રએ બૂથ કબજે કર્યું હતું. તેના ઉપર તેણે સમગ્ર બૂથ કેપ્ચરિંગની ઘટનાને સોશિયલ મીડિયા પર લાઈવ સ્ટ્રીમ કરી હતી. વિજય ભાભોર સંતરામપુરના ગોથીપ તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાભોરનો પુત્ર છે. પોલીસે આ કેસમાં બે લોકોની અટકાયત કરી છે અને ફરિયાદ નોંધવાનો પ્રયાસ કરી રહી છે. Dahod લોકસભા બેઠકમાં ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસીને ઈવીએમ કબજે કર્યું હતું. વિજય ભાભોરે પણ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર સમગ્ર ઘટનાનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું. એટલું જ નહીં, એવી પણ ચર્ચા છે કે વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળીને ભાજપના ઉમેદવારને નકલી voting કરાવ્યું છે. વિડીયોમાં તે કહેતા જોવા મળે છે કે ઈવીએમ આપણા બાપનું છે. Dahodમાં બૂથ કેપ્ચરિંગની ફરિયાદ અંગે ચૂંટણી પંચે રિપોર્ટ મંગાવ્યો છે. ચૂંટણી પંચે જિલ્લા મેજિસ્ટ્રેટ પાસેથી રિપોર્ટ માંગ્યો છે. હવે ચૂંટણી પંચ રિપોર્ટના આધારે નિર્ણય લેશે. આ અંગે મહીસાગર જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. પોલીસે વિજય ભાભોર અને મનોજની અટકાયત કરી છે. આ ઘટના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બની હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.